બીજો મફા સૌશિ દેવી પૂજક ત્રીજો પ્રહલાદ સૌશી દેવી પૂજક ચોથા જોરા મફા દેવી પૂજક તમામ રહેવાસી રૈયા તાલુકો દેવોદરવાળા એક સમ થઈ હુમલો કર્યો હતો જેમાં પાંચ વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી જે બાબતને ફરાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હતી જે કેસ શનિવારના રોજ દિયોદર એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ડોક્ટર એમ એસ પાંડેની કોર્ટમાં ચાલતા સરકારી વકીલ શૈલેષભાઈ બ્રાહ્મણે ફરિયાદ દી પક્ષ તરીકે ધારધાર દલીલો કરતા કોર્ટે દલીલોને ધ્યાને રાખી એપીકો કલમ ત્રણસો પચીસ ત્રણસો ખ

અને લાકડી વડે હુમલો કરેલો અને એ હુમલામાં બે લેડીઝ અને બે જેન્ટ્સ સાક્ષીઓને ગંભીર પ્રકારની ફ્રેક્ચરની મહાગથા કરેલી જે અંગેનો કેસ આજરોજ દિવસના એડિશનલ ચીફ જુડિશિયલ મેજિસ્ટ્રેટ ડૉક્ટર એમ એસ પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટ દ્વારા ગુનેગાર ઠરાવી અને સાત વર્ષની સખત કેદની સજા કરેલી છે અને અડસઠ હજાર રૂપિયા બંધ કરેલો છે અને દંડમાં દંડની અડસઠ હજારની રકમ એ પેટે ચૂકવવાનો હુકમ કરેલો છે આ કેસને સાબિત કરવા માટે બધા સાક્ષી પુરાવા તપાસવામાં આવેલા અને એવી દલીલ કરેલી કે આ કામના આરોપીઓએ જે ગુનો કરેલો છે સામાન્ય વાતમાં કોઈ પણ જાતના ઉશ્કેરાટ વગર મહિલાઓ પણ હુબલો કરી અને ફેક્ચર જેવી મહાદેવ કરેલી છે એટલે આરોપીઓને હળવી સજા કરી શકાય નહીં નહીં પર જો હળવી સજા કરવામાં આવે તો ગુનેગારોને આવા ફરીથી ગુના કરવાનું પ્રોત્સાહન મળે એટલે નાંદર કોર્ટે ફરિયાદ પક્ષની દલીલને ગ્રાહ્ય રાખી અને આરોપીઓને પૂરેપૂરી સાત વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે